એ ભાઈ, આ તો શેતમ જવાનો વારો આવ્યો છે અને આજ તો મોટા ભાઈ બાર ગયા, પણ યાદ તો એવી ફાટન ફાટ થાય છે. આ તો કોક કરવું પડશે, નકા આજ તો ચેતમ રહેવાનો પોપો પોપો પડી જશે. આ તો કોક કરવું પડશે. જોયું એવું લાગે મને મને તેમ એવું દેખાણું કશું ને. કોક આઈડિયા તો વાપરવી જ પડશે આજ. હારું, કોક આઈડિયા વાપરવી જ પડશે. ના ના, ફોન કરું આ જુહાજીના ખેતરમાં બોલાવ. હારું, બીક બહુ લાગે મને. મને ફોન કરવા દે. હા, લાગે જ ખરો. જુહાજી, આ ખેતરમાં ચોર આવ્યો, તમે ફટાફટ આવો. ચાર જણા મને મારવા આવ્યા યાર. હા યાર, અહીં આપણે પેપરા વાળા મેં યાર. અરે યાર, હું તો આજે પહેલી વાર આવ્યો અને મને બહુ બીક લાગે, તમે આવો યાર. વો ના, મારા હારે કોઈ નહીં. એ હા, એ હા, એ હા, હા હા, તમે આવો ફટાફટ. એ હા હા, અમુક કોઈ ચિંતા નહીં. અમે તો આપણો બાપુ ખેતરમાં સિંહ થઈને પડીએ ને તોય ચિંતા નહીં.
જલ્દી મારે પોકવું પડશે, નકર આપણા શેતાજી કપૂર થઈ જશે. આજમાં જલ્દી પોકવું પડશે ફટાફટ.
આ તો પોણી વાળી વહેલું પતી ગયું બધી તમારે.
હોવે વિપુજી, પતાવી દીધું યાર. ઠંડી હોરું પતાવી દેવું સારું ને યાર.
હા, સાચી વાત છે.
તારનો યાર ઠરી જઈએ ખોટા. આ તાર આપણી ઉંમર થઈ યાર.
હમ એ લોકો રમઝટ કરતું વહેલું દોડીને આવે છે.
શું કેવું કે
એ આ જોવા ચમ હેડે દોડીને?
અલ્યા જોહાજી, તમે
તાન
એટલે આપણા શેતાજી ક્ષેત્રમાં ચોર આવ્યા છે યાર.
અમારો ફોન નહીં આવે યાર.
તમને જોઈ ફોન કરે ને મને ફોન કર્યો યાર.
એવું?
ના હોય યાર, હોતું હે એવું.
તમને ફોન, મને ફોન આવ્યો, મારા ફટાફટ જવું પડે.
હા ચલો તો અમે આવીએ, અમે આવીએ, ચલો.
એનો જીવ ખતરામાં, જલ્દી ફટાફટ જલ્દી હેડો.
ફોન નહીં આવે એટલે યાર
આ હોય યાર, અમારા ફોન ના આપવો જોઈએ.
અચાનક છે તમે મારા ફોન આવ્યો. એટલે મરદ કોણ યાર?
વિપુજી ના મેં ફોન નહીં આવ્યો, મારા મેં ફોન
અલે અમે
અમે બૂટ હા.
નહીં આવ્યો યાર.
મારા જુહાજી આવો તો જ જાય ચોર, નકર ના જાય.
એવું એવું પૂરા.
હા, જુહાજીને કીધું તું ના તઈ મુહૂર્ત કે ચી આવે. આ પેલા ચોરનું ખાલી કીધું એ હાચુકલું જ નહીં થઈ ગયું હોય.
ના જવું પડે, ચોર આયા.
ના નહીં યાર, તમે હવે
તમે યાર ફોન આવ્યો તો ચોર આયા.
ચી બાજુ જ્યાં ચોર?
ચી બાત જ્યાં ભાઈ,
ચો બતાવો ચોર,
ચોરે ચોર,
તો જ્યાં
ચો ચોર બતાવો,
ચોરે તો દેવતાઓ ચોર.
તો ચી બાત જ્યાં ભાઈ.
શી બાજુ?
તમે બેહો પેલા શાંતિ, હું તમને બધી વાત કરું.
એ જુહા જ્યાં તો
ના ના, ચોર જીવા જ્યાં
ચોર બતાવો યાર.
બેહવાનું કે
ચોરને જ મેં નહવાર મેલ્યા પેલા, તમે બેહો, ઠંડીના ઠરી ગયા હે.
તમે ના વળી મેલે ચોર ના.
તમે ના હડવે યાર,
હા, મેં નહવાર મેલ્યા. આવું કહ્યું યાર, તમે બહુ મોડા આયા યાર. ફોન તમે કેટલા વાગે કર્યો તો મેં?
અલે તમારો ફોન આવ્યો ને એવો જ હું દોડ્યો હોય થી.
પણ મેં બહુ વહેલા ફોન કર્યો તો, પણ ચોરને મેં પછી
ખાલી તમે ચોર બતાવો.
ચોર જ્યાં ચી બાજુ
ચોરને તો આજ તો કાભા કાઢી નાખ્યા હું.
તમે ખબર કાઢ નાખ્યા
હા, એવા માર્યા ને.
ચોર ને અને ચાર જણા.
હા, ચાર જણા યાર. તમે જલ્દી આયા નહીં યાર, ફોન તમને કર્યો
ઓહો,
હું કહેતા હે ભાઈ યાર.
તો
તે પકડીને રાખ્યા ચોર ને?
એકને તો એવો માર્યો ને તે આ ગુજરાતનું કોઈ દવાખાનું એને દાખલ કરવાની તૈયાર થાય.
ઓહો ઓહો,
બરોબર. હું નહીં માનતો કે હવે સાચું હોય, ખોટું જ લાગે મને તો આનું.
એ વાત તો સાચી, પણ હવે મને ફોન આવ્યો તો ગભરેલા બરાબર ના હતા.
હમ
મને ફોન હતા તો બરાબર ના ગભરાઈ ગયા હતા.
બાકી મને નહીં લાગતું કે આ સાચું બોલતું હોય.
વાત તો સાચી યાર.
શી કરો જોઈએ હવે, ચોર તો દેખાતા નહીં, પણ હવે હા કે તો સાચું માનવું પડશે આપણે. તને બીજું શું, આપણે રોજ ખેતરમાં આવવાનું હોય અને નહીં આપણા અંગાત કાલ આવું થાય તો,
હમ વાત સાચી યાર, બરોબર હોય.
બરોબર.
કાલ આપણા અંગાત આવું થાય તો, હા, આપણા જેમની વાત ના માનીએ તો પેલું થાય કે વાઘ આવ્યો વાઘ આવ્યો.
સાચી વાત. હમ સાચી વાત. હા,
વાઘ આવ્યો ના હોય, જે સાચું પેલો હોય તો કે વાઘ આવ્યો, એ તાર કોઈ મોને નહીં.
સાચી વાત.
કોણ
હમ
એ તારે એવું બને ને ભાઈ આપણા અંગાત.
મેં તો કેટલાય વાઘને નહવાની મેલ્યા જુહાજી.
વાત સાચી છે, પણ પેલા ચોર જ્યાં છે બધા પકડ જ પડશે ને.
ચોરને તો ભાગીને ભાગીને ભૂકો કરીને તો નાખી આવ્યો ખરું, તે પાછળની સાઈડ નાખી આવ્યો.
આ જ્યાં કાલ પાછા આવશે છે બાજુ તો પીતો નહીં જ્યાં બુડા.
ના યાર,
વાત કરો એટલે યાર ચાર જણ તમે નાખ્યા એકલા એકલા,
ના યાર, પીવાનું આપણામાં ના આવે.
તમે એકલા નાખ્યા ચાર જણ નવે તો લાગે ને અમને.
સાધાજી ચોર ચેવા હતા? તમે લોકોનો ચહેરો ઓળખો? ગામડા હતા, બહારના હતા?
ના યાર, ચહેરો તો ના ઓળખું ને યાર. ચોરને થોડા ઓળખી ઓળખી મારવાના હોય જુહાજી.
એવું નહીં, પણ આ તો ગોમ ના હોય, આપડા એક
હા
હું તો એસા ધોયા એસા
જીવ હોય.
એમની
ધોયા હે ને તે બીજી વાર તો નોમે નહીં દેગા.
એમની ચોય ખબર પડશે ચઈ બાજુના હતા તાન.
ચોર તો आता है जाता है यार, थोड़ा ओळखना पड़ता है यार.
આ તો પીપુજી કોક યાર, શું કે યાર.
इधर से જાઓ પેન જઈને વળી જાઓ, ચોરનું શું નક્કી?
બરોબર.
જુહાજી યાર, હુંગી જોવા તમે યાર.
મને એવું લાગે પી તો નહીં ગયા ને તમે?
ના યાર જુવાજી, કોઈ દામ હું નહીં પીતો યાર.
જો ભાઈ તમે પી જાય, તમે ખોટું બોલતા, તમારા પર કદી વિશ્વાસ નહીં કરીએ અમે.
ના યાર જુહાજી, કોઈ દામ હું ખોટો ફોન ના કરું યાર.
આ આયા આયા ધોઈ પછી આવશું નહીં અમે.
અમે તમારો ભરોસો નહીં કરીએ ભાઈ.
એટલે આબુ એ પડે યાર, આ ફોન વસ્તુ એવી છે યાર જુહાજી, અડધી રાતે તમારે કોમ કરવું પડે.
અરે યાર, અમે તો બે ગોતમડા ખાઈ ગયા. હું આ કે ફાંસે ફાંસ આવતા આવતા.
ચોકન એટલે યાર એટલો તમારો આભાર યાર.
હા, જવું પડે, ભૂંડ્યો બહુ આવે અને બધું ખાઈ જાય. અત્યારે અડધી રાતે બે જણા કોણ હેડીને આવે, જોવું પડે. લે આ તો મારા હાડું લે લે જબરી કરી લે, અડધી રાતે મારા હાડું. લે મારા હાડું નીચે આગવી અદા હાડું નીચે. આવો આવો હાડું આવો,
ના હાટુ વાહ, આવ.
બોલો રામ રામ.
રામ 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 રામ.
લે અડધી રાતે તમે યાર હાડું તો ક્યાં નીકળે યાર?
લે આ ભત્રીજો કે મારા મારા મહા જોડે જવું
માં
હા બોલ ભણા, કેવું હો?
તો એને લઈને આવ્યો ઓટો મારવા.
કેવું
હા એવું હો.
શેટર ના પહેરવા દીધું યાર.
એટલે સ્વેટર પહેરીને આવું તું કહ, અત્યારે અડધી અડધી રાતે સ્વેટર વગર હવાય યાર?
ના યાર, તમારા જોડે આવું તું મારે.
એટલે ઠંડી બહુ પડી છે.
એવું
હોવ હોવ
ઠંડી તો બહુ, પણ ઉતાવળ બહુ કરતો, આખો દાડો ખેતરના કમે નવરા નહીં પડતા.
એવું હો.
લે હાટુ, અમે તમે ગયા હતા, તમે ચો નીકળ્યા હતા ને તાર?
હા હા એટલે આ વાહો જોતો તો આ મારા ભૂંડે બહુ આવવાનું બધું ખાઈ જાય યાર.
બરોબર, તો ચલો અમે આવીએ તાર હંગાત.
હોવ હોવ યાર આપડે તો બેસીએ તાર.
હા
લે આટલું વાત કહું યાર, આ તમે અત્યારે આ ઠેંગણા ચોહી લઈને આવ્યો, બુદ્ધિ નહીં અને યાર જબરું કરે હારો ભાઈ, નાટક કરે યાર.
બોલો ને. પણ હાટું નતો લાવતો, પણ એ રિહાઈને હંગાત થઈ ગયો, એમાં શું કરું?
એવું પણ યાર મને નતો લાવવાનો તમારે.
તાન નતો લાવતો, પણ આ મોન તાના ને.
હા યાર વાત નહીં. હા
હા ચલો ચલો.
બોલ ઠેકડા, કેવું ચાલે?
કશું નહીં મહા, આપડે તો ખરગાવ ઠંડી બહુ હોય યાર.
હા એવું હો.
હા
હા હળગા યાર, સ્વેટર પહેરીને આવવું પડે યાર, તને ખબર નહીં પડતી?
હા ઠેંગણાની એ વાત સાચી
સ્વેટર પહેરવાનું ભૂલી ગયા મહા એટલે.
કહું
એવું હો. હા હા
હમ પેન તો ખરગાઈ
હાટું,
બોલો
આપડે.
ઠેંગણાની એ વાત સાચી, ઠંડી તો એવી લાગે જેમ ચૂલા પે બહાર નિહારી જવું.
એવું હો.
હા તો બોલો ને.
હા લે હાડુ એક વાત કહું યાર,
હા બોલો.
એટલે આજે ઠંડી બહુ નહીં લાગતી યાર હાડુ?
એ જબ્બર લાગે ને યાર, હું
એટલે ડોઝ બોઝ મારો પડે યાર, ઠંડી થોડી ઉતરે યાર આપણને.
એવી વ્યવસ્થા કરો તો ઉનાળા જેવું.
હેરો હેરો આપણે ડોઝ મારતા આવીએ યાર.
હા એનો એનો
પણ આ ઠે આ ઠેંગણાને તમે અંગાત લઈને આ એનું શું કરશું આપણે?
એને હે ને આપણે ફોન એને જોવા બેહા દે અને આપણે બે કે આવીએ અમે જઈને ઓટો મારીને એવું કઈ નીકળી જઈએ.
હા હારું હેરો તા
ચલો
ફોના તું અહીં બેસતા ને અમે આવીએ હો બેન, એંડા જોતા આવીએ.
હા કેટલી વાર લાગશે મહા?
બે જ મિનિટમાં યાર ફોન હાલે જતા રહી યાર યાર.
ચોક્કસ નહીં?
હો હો હા તું બે હો.
હા જાઓ. હા
હા એટલે આડું મેં પડી ગઈ યાર આપણો તો સાચી વાત છે યાર.
મેર પડી ગયો, જલસો પડી ગયો, જલસો આટું એકદમ.
યાર મસ્ત મજા આવી ગઈ યાર. હું એક નંબર મારો તો કોરે કોરો યાર.
જબ્બર પોની ની જવું ના પડે ભેગી, બાઇટિંગ એ જોરદાર.
હા લે ફોનો ચો ગયો લે હાટુ?
ઠંડી તો હું વાત.
હા મહા, આ બાજુ આવો.
લે ફોના બોલો યાર, કેવું છે મજા ને?
બોના બોલ બોના.
પેન કોક તાપની કરાઈ હેડે ને યાર, આપણે ઠરીએ પેન કોક જો.
ચો હા હારું હેરો તો.
હેડો હેડો.
હારું હેરો.
એટલે બચુજી, આપણ તો બે બેહાર દે, આ તો હુઈ ગયો લે.
હા, એ વાહો વાહો આપણે કરવાનો યાર.
હા, આપણો તો કે ફોન કરીને બોલાય, આપણને
તમારું કેવું પીપુજી યાર?
તો હોઈ ગયા યાર.
બેહારે, આ તો હુઈ ગયા સાથે સાથે. એટલે શેતાજી, એ શેતાજી, તમે હુઈ ગયા લે?
હમ લે ભૂંડો હાથો તો આવ્યો યાર.
લે હોઈ ગયા તમે તો
પણ તમે તો હુઈ ગયા યાર.
અરે તો ઊંઘ્યો યાર, કોઈ તો
યાર.
તમે અમને યાર બેહાય તમે હું જો
કે યાર કે ઊંઘ્યો યાર.
લે હાડું બોલો ને.
આટલા બધા બેસી રહ્યા, તમે માફી રહેજો હો, સીધા હેડજો બા.
અને ના કેવા ઉપર હારું, તમારી ઇજ્જત એટલે મારી ઇજ્જત.
હા હા હા, હેડો.
ચલો
તમે હુઈ જો યાર,
તમે હું જો હો
તમે યાર.
તમે યાર.
લે આ જુહાજી, લે તમે અડધી રાતે પાર્ટી જોવા આવી, પીવા બીવાનું સેટિંગ કર્યું લાગે છે.
એટલે ગગા જતા છો ને તમે? ના લે,
હા હા, એવું જ લાગે.
ના ના ભાઈ, અમે પીવા બીવા નહીં બેઠા લે. ચોર આયા હતા.
એવું હો? કુના ચોર કુના આયા તા?
આ શેતાજી જોઈ ગયા હતા.
આ શેઠાજી ની
એવું હો?
શેઠાજી જોઈ જતા લે કહું શેઠાજી
ઓ ચોર ખેતરમાં આયા હતા, ચાર જણા આયા હતા. તમે શી બાથી આયા?
હા, મારા હાડું મહેમાન ગતિ કરવા આયા તા તે લઈને આયા યાર.
ક્યાં મહેમાન?
હા રે યાર, મારા હાડું
અત્યારે રાતે મહેમાનને થોડા લઈને આવતું હોય.
આવો ના, મહેમાન ગતિ કરવી પડે.
પણ તમે તો ભાઈ મહેમાન બે બે ફૂલ થઈ ગયા હો.
મહેમાન મહેમાન.
માં ફૂલ હાઉસ ફૂલ લાગે હો.
લે ચો પીને આયા યાર.
હા, થોડી ઠંડી એટલે થોડું થોડું નોર્મલી નોર્મલી
હા તો મારા હાડું થોડું જોવો.
આ
અરે આ કોણ હે?
આ ઠેંગરો મારા
છોકરો તો મંગાત લઈને ફરો તો મને તમે ખેતરમાં લઈને ફરો અડધી રાતે હતા.
અંગાજી.
હા, અમને અંગાત થઈ ગયો. શેટર બેટર પહેરી નહીં લાવ્યો યાર.
એવું એમ?
આ કોક કહે છે તો દિયો ના ના
એમાં હંગાત થઈ ગયો મારે.
તાપવા દે યાર કાકા, યાર બહુ ઠંડી છે
તાપ તાપ થોડું તાપ.
તાપ નહીં યાર. બે બે
બેહવા બેહવાની જગ્યા કરો યાર, તમારી જગ્યા તમે બેહવાની જગ્યા નહીં કરતા.
બેહો બેહો. ભલે તાપ.
કાકા, યાર તાપવા દે યાર, બહુ ઠંડી વાય.
બેહો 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 બેહો.
બેહો બેહો.
બેહો બેહો.
તમે તો હારી જમ આવો મહેમાન.
રાતના બાર વાગ્યાના બેઠા અમે.
હા
તમે રોજ વાહો આવો કાકા?
ના લ્યા,
તા
ચોર આયા હતા ભોણા.
એવું હો?
ઓ
હા,
ઓહ, તમારા ખેતરમાં
ક્યાં જણા ચોર હતા?
ખેતરમાં ના આવું.
ના પૂછે
એ તો શેઠાજી હતા.
અરે આ આ બે તો જુવાજી બે બે જણા ફોનમાં લાગતા નહીં.
એ તો અમારા અમારા કાકા ને કાકા બહુ બહાદુર.
શેઠાજી, શેઠાજી અમનું નામ.
શેઠાજી
ચાર ચોર ને માર્યા,
હું વાત કરો,
ક્યાં છો નો
ચાર જણ
ચાર ચોર.
પાડી દીધા હું યાર.
મારી, એ મારી મારીને તોડી નાખ્યા.
કની પાડે?
કાકા તો ઉંમર લાયક લાગે હે, ચાર ચોર ને પાડી દીધા.
લે વાયરો ઉંમર લાયક લાગે.
લે
અલે આ કાકાનું કશું ના આવે યાર.
હા, કાકા એ તો
લે દોડાયા.
તમારા જેવા મહેમાનને તો હું ચેનને કભે લઈને ફરું યાર.
અલે આ મારા જોડે લાવો ને ચોર યાર, ચો હ.
એ હું વાત કરો,
મેં જોઈ લાવ લાવ કરી રહ્યું યાર.
લે મારા મારા જોડે લેતા હોય યાર ચોર.
ચોરના લાય તો તારું પીવાનું ઉતરી જાય, રવા દે ને યાર.
આમાં તમે યાર પીપી રહ્યા.
તાન
એવા ચોર તો ખાલી આપણું નામ કરે ને
યાર જોન પીપુજી આ યાર મહેમાન કેવાતા હે.
એ
એ અરે આ
નાહી દેવું પડે, ખબર ચોર ને.
ગોળા જોડે ગોળા.
પકડો એ
મહા મહા
અરે દેતો અમને
હા, તમે તો જબરું
હા
પડે જોવાજી
કર્યું આજે લ્યા.
બોલ.
જોજો.
શાંતિ મહા.
હા હા બોલ, મારા પણ તારા હું જોવું હે બોલ, હું બોલ.
ખેતરમાં તો ખાલું મળશે, ખાલું લે છે
લે મારા ફોન ફેર ગામમાં જઈને લઈ આવું યાર.
એટલે આ પેલા બકરા પાલી ખવડાવો પોણન લાઈ.
શું વાત કરો તમે?
મારા માટે
ક્યાં?
એટલે અડધી રાતે ગલ્લો ખોલાવું, અડધી રાતે ગલ્લો ખોલાવું મારા પોણા માટે.
મારા મહા ગમે તે કરે યાર, તમે શું કહેતા હે? હા,
હા
એવું એમ?
હા, એવો માણસ છે યાર આપણો.
હા,
કાલે એમ કહો ગાડી લાવી દે તો મહા ગાડી લાવી દે યાર.
અરે હાઉસ ફૂલ થઈ ગયા યાર.
હા, સાચી વાત છે.
હાડુ,
હા બોલો આઢુ.
આ મહેમાન તો હોઈ જાય કે મેં ચાર ચોર નવારે, આ હું વાયરો ચોર નવારી.
એટલે આ મહેમાન યાર તમે લાગે કે અમને ચોર જોયા યાર, અમને ચાર નહવારા એવું.
અને તમારા ગામમાં બસ આવા સોટું જ પડે બધા વાહો જનારા.
એટલે આ બાડ્યો હો લે, અરે ડોહો બાડ્યો હો.
સતી ચોર ભાડ્યા ના હોય કદી ના ચોર ચોર.
હા, આ બાડ્યા નું ખબર પડે યાર.
એટલે જુહાજી આ બે જણા હું બોલ બોલ કરે,
પી ગયા પોટલી
પણ આટલો બધો ના હોય યાર, મહેમાનમાં મર્યાદા.
પોટલી પોટલી.
પંખા ફાસ પંખા ફાસ.
એટલે અમે નહીં પીને આયા પીપુજી.
આ હોતો હે પીપુજી યાર,
ઓ કાકા, પેલા કાકા જગાડો યાર, ચાર વાગ્યા.
હું તો યાર ભગત માણસ છું, કોઈ દાળ હાથે નહીં અડાતો દારૂ ની યાર.
ક્યાં કાકા જગાડો?
હા હા, પણ તમે જો ઘેર, તમે
દેખાતું તો નહીં.
મને આ બે ને કોણ લઈ જાય યાર કાકા?
જો ઘેર.
તું ભોણા લઈ જા અમે.
આ તો બે જણા વચ્ચે મને મારે યાર અમને તો.
એટલે મારા મારો પોનો તો જોયો.
તારી આ ભણા જબરા ભૂલ થઈ ગઈ આપણી ભણા તારા હો.
ભોણા તું અમે કભી બે લે, બે જેટલો બે બે કભી.
હા ભોણા,
યાર તમે શું વાત કરો છો?
લે આ પેલા બચુજી ચો જ્યા.
હા અરે બોલો નહીં યાર.
લે તમે પેલા ડોહાને ઉઠાડો.
આ મહેમાન
ઓ કાકા,
વાહો આયા હે તો
યાર યાર જુહાજી જો યાર.
હે લ્યા
તમે તો જબરા હોય છો હલે બે હાડી બે હાડી અમને લે.
લે, હજુ તમે બેસી રહ્યા? કેટલા વાગ્યા?
ચાર વાગ્યા, સાડા ચાર થયા.
લે તમે ઘરે જતા રે લ્યા.
અલ્યા પરોળિયું થયું મારા ભાઈ, પરોળિયું થયું.
કે બધા જાગો લે હજુ તો તમે.
તમે યાર ચોરનું નામ જો બે રાખ્યા.
લ્યા ચાર વાગ્યા, ઘર ભેગા થઈ જાઓ. હું તો ખાલી કહેતો તો યાર.
અલે યાર
લે યાર કાકા, કાકા,
એટલે મને લાગે મારી વીહવાળી પોટલી ઉતરી જવાની હે.
તમને કોઈ શરમ જેવું હોય
આમ જેવું હોય યાર,
યાર કાકા શરમ જેવું હોય યાર તમને.
આખી રાતના જાગ્યા
યાર.
નહીં.
લ્યા આ તો પીવા વાળા બધા ભેગા થઈ ગયા લે.
હા,
એ તો યાર તમે
એમ નહીં. એટલે બુઢો, તમને કોઈ શરમ જેવું હોય કે નહીં?
ચમ જુહાજી,
તમારા કોઈ મગજ જેવું હોય કે નહીં?
ચમ હું જોયું યાર?
એ નહીં, તમે અમને બાર વાગ્યા અગિયાર વાગ્યા બેહાર રાખ્યા એકન સવારના સાડા ચાર પાંચ વાગ્યા હજુ એ બેસી રહ્યા.
હા હા
અને તમે ત્યાં ચોર તો આવ્યા નતા,
ભાઈ ભાઈ યાર જુહાજી યાર, મારી એક ભૂલ થઈ ગઈ યાર.
તો તમે તમે ચોરને બી માર્યા, નહવાડ્યા, દોડાયા.
પણ તો મારી વાત સાંભળો, ચોરે નતા આયા, કોઈ નતું આવ્યું, પણ મારે ગપ્પો મારવું પડ્યું યાર. આજ મારા મોટા ભાઈ બહાર ગયા, હા, મારે વાહો આવવાનું થયું અને પણ મારે ફાટતું તું બહુ યાર.
પણ તમારા ગપ્પામાં અમારું ખેતર ભેરાય નું, પણ તમારું ફાટતું તો અમારા ખેતરમાં તાર ભૂંડો ચેલું ખાઈ ગયો હે.
અલે આઢો, મારા તો વીવાળી પોટલી ઉતરી જાય યાર. આ ઓની વાતો વાપરી ને તો.
હાટું મારે ઉતરી ગઈ ને મન તો કાશ્મીરમાં જેવું લાગે એવી ઠંડી વાય.
ઓ યાર મને જબરી ઠંડી વાય હે.
અલે વાહ, તમારા ગામમાં આવી કેટલું બેટો પડ્યો
લે આ બોલ ભોના. અલે આવી તો ચેટલી હે યાર ભોના આપણા ગામમાં.
એવું?
ઓહો. હા.
લે શેઠાજી, તમે તો ગોમની ઇજ્જત કાઢી યાર.
હા એટલે શું કરીએ યાર જુહાજી, આપણે ફરી
તમે તમારી આબરૂ કાઢી યાર, અમે આપણી આબરૂ કાઢી યાર.
સાચી વાત જુહાજી યાર, શું કી આવું.
સાચી વાત
ફરી આપણી ઇજ્જત કમાઈ લેવી યાર જુહાજી.
હવે આપણે યાર હવે વાયરો કમાઈ લેવાની છે તમારે
અરે યાર હું પેલા
એ તો કમાઈ લેવી તમે જો.
યાર.
ચાન યાર ચાન
પેલા બાર ગામનો એનો છોકરો આવીને આપણી ઇજ્જત કાઢી જાય યાર તમને.
ના ના કમાઈ લેવી, આ પબ્લિક ઉપર આપણે ઇજ્જત કમાઈ લેવી.
પેલો ભોણિયો કેવું બોલીને જો યાર, જવા દે તમારી
તમે યાર અમારી ઇજ્જત કાઢી આજ ખરેખર.
કી આવું અમને યાર પીપુજી યાર.
અમને જ શરમ આવ્યું થયું ખેતરમાં આવ્યા પછી. હવે લે હેડો, હવે ઘેર હેડો.
હારું હેડો, આમાં તમારી ઇજ્જત નહીં રહે.